કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હૈયાની વાત તને કેવી છે વાલમાં?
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 મનડું અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે. મનડું અધીરું
થાય રે શ્યામ તારું સરનામું આપજે.
મનડું અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે. મનડું અધીરું
થાય રે શ્યામ તારું સરનામું આપજે.
વર્ષો વિત્યા છે વાટલડી જોતા,
વર્ષો વિત્યા છે વાટલડી જોતા,
દુખડામાં દાડા મારા જાય રે શ્યામ તારું સરનામું આપજે. દુખડામાં દાડા
મારા જાય રે શ્યામ તારું સરનામું આપજે.
હૈયાની વાત તને કેવી છે વાલમાં?
હૈયાની વાત તને કેવી છે વાલમાં?
મનડું અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે. મનડું
અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે.
નંદના કુંવર મને લાગ્યો તારો નેડલો,
નંદના કુંવર મને લાગ્યો તારો નેણલો,
કેમ કરી ભૂલી રે જવાય રે શ્યામ તારું સરનામું આપજે.
કેમ કરી ભૂલી રે જવાય રે શ્યામ તારું સરનામું આપજે.
હૈયાની વાત તને કેવી છે વાલમાં?
હૈયાની વાત તને કેવી છે વાલમાં?
મનડું અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે. મનડું
અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે.
એક દિન અલબેલા મળજો એકાંતમાં, એક
દિન અલબેલા મળજો એકાંતમાં,
અંતરની આપલે થાય રે શ્યામ તારું સરનામું આપજે.
અંતરની આપલે થાય રે શ્યામ તારું સરનામું આપજે.
હૈયાની વાત તને કેવી છે વાલમાં?
હૈયાની વાત તને કેવી છે વાલમાં?
મનડું અધીરું.
થાય રે શ્યામ તારું સરનામું આપજે.
મનડું અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે.
વસમો વિયોગ મને લાગે છે તારો, વસમો
વિયોગ મને લાગે છે તારો,
જીવલડો મારો મૂંઝાય રે શ્યામ તારું સરનામું આપજે.
જીવલડો મારો મૂંઝાય રે શ્યામ તારું સરનામું આપજે.
હૈયાની વાત તને કેવી છે વાલમાં,
હૈયાની વાત તને કેવી છે વાલમાં,
મનડું અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે. મનડું
અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે.
મીઠી મુલાકાત ભક્તોને થાય જો,
મીઠી મુલાકાત ભક્તોને થાય જો,
જીવન સફળ બની જાય રે શ્યામ તારું સરનામું આપજે.
જીવન સફળ બની જાય રે શ્યામ તારું સરનામું આપજે.
જીવન સફળ બની જાય રે શ્યામ તારું સરનામું આપજે.
જીવન સફળ બની જાય રે શ્યામ તારું સરનામું આપજે.
હૈયાની વાત તને કેવી છે વાલમાં,
હૈયાની વાત તને કેવી છે વાલમાં,
મનડું અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે.
મનડું અધીરું થાય રે શ્યામ તારું સરનામું આપજે.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.